ગુજરાતી સિનેમાની સૌથી મોટી લવ સ્ટોરીની ફિલ્મ “મિસરી” 31મી ઓક્ટોબરે થિયેટર્સમાં રિલીઝ થશે. વ્રજ ફિલ્મ્સ દ્વારા મિસરીનું નિર્માણ અ જુગાડ મીડિયા પ્રોડક્શન દ્વારા જીલ પ્રોડક્શન અને માસૂમ ફિલ્મના સહયોગ સાથે કરવામાં આવ્યું છે.
ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગીભરી લહેર લઈને આવી રહી છે ફિલ્મ “મિસરી”, જે અણધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે. મિસરીની કહાની એક મુક્ત ભાવના ધરાવતી ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વિશે છે, જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે અને તેમના સંબંધમાં તીવ્રતા અને મીઠાશ જામતી જાય છે. ત્યારે નસીબની પરીક્ષાઓ આવે છે, ધીરજ, વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ ઉપર અજમાયશ થાય છે. ચમકદાર ઉર્જા, હાસ્ય અને મીઠી ભાવનાથી ભરપૂર મિસરી એક ફીલ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે, જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે. સાદગીભર્યું, લાગણીભર્યું અને સંબંધિત.
સર, એ જ જે ટ્રેલરમાં આપણે જોયું, માનસીએ કહ્યું, એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એને એના પ્રેમમાં પાડશે. સો
ખાસ કરીને તમારી પહેલી રોમેન્ટિક ફિલ્મ છે, તો આપનો અનુભવ કેવો રહ્યો?
જી.
કેમ કે તમે જે અત્યાર સુધી જેટલી બી ફિલ્મો કરી છે એનાથી પહેલી વાર આ કંઈક હટકે છે.
હા. હા, ફૂલ ઓન રોમેન્ટિક મૂવી મારી ફર્સ્ટ છે, કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી, કારણ કે હું જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસથી લઈને સીનથી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય. અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે, સર પ્લીઝ પાછળ આપ.
એક અલગ સ્ટોરી લઈને આવે છે.
મિસરી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યૂઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. તો ડેફિનેટલી તમારે મિસરી જોઈ જોઈ જોઈએ.
તમારું પાત્ર શું છે ફિલ્મમાં? શું સ્ટોરી
મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનેથી એ થોડીક સહેમી છે અને થોડી દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે 2-3 દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે લગ્ન 2-3 દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના, તો આની પછી તો આપણે નહીં મળીએ. પણ એવું નથી થતું, કેમ કે પ્રેમ થાય છે અને પછી એ પ્રેમમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એનો મેમરી લોસ થાય છે અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ, અર્જુન સાથેના બધા પળ, બધું જ ભૂલી જાય છે. તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે અને પછી શું થશે, આખી સ્ટોરી છે.
હમણાં જ અમે કહ્યું ને કે બહુ જ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી એટલે તમને જોવામાં પણ મજા તો આવશે જ.
સર, કઈ રીતનું કેરેક્ટર છે અને ફિલ્મમાં જે કહેવા જઈએ તો કઈ રીતનું જે આપનું જે રોલ રહ્યો છે એ જણાવો.
આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે, એનો આન્સર પણ બહુ જ બેઝિક છે કે જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું, રાઈટ? યા, કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને 6 વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે, એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી મિશ્રી એકચ્યુઅલી એની સાથે છે.
સાહેબ, અત્યાર સુધી હિન્દી ફિલ્મો તમે ઘણી કરી, આ ગુજરાતી સ્ક્રિપ્ટ સાંભળીને તમને મૂવી કરવાનો, એટલે તમને ગુજરાતી કલાકાર સાથે તમને અને ડાયરેક્ટર સાથે, ડેબ્યુ ડાયરેક્ટર, કેવો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એક્સપિરિયન્સ તો ફેન્ટાસ્ટિક જ રહ્યો ને એકદમ. એટલે ક્યારનું હું એ જ કહી રહ્યો છું કે તમને બહુ મજા આવશે.